ગયા છો. એક ફાઇલનો એક ખર્ચો, ચાર ફાઇલના ચાર ખર્ચા હાલે. એટલે બદલે એકત્રીકરણ કરી નાખો તો અમુક ખર્ચો ભેગો હાલે, અમુકમાં તો પર્સન્ટેજ મીટર દીઠ હાલે જ છે, પણ કેટલો ખર્ચો તમારો કોમન થઈ જાય. બીજા ઓલી ચાર ફાઇલોની પ્રક્રિયા હલાવવા કરતાં એક ફાઇલની પ્રક્રિયા હલાવવી સારી. બીજા નંબરમાં માર્જિન છોડવું હોય હરખું કરીને છૂટે, આપણું પ્લાન સરખો બેસે શેરી હોય, એટલે એને કરવાની પ્રક્રિયા કરવી હોય તો એકત્રીકરણ કરવું. કારણ વગરનું એકત્રીકરણ કરવું નહીં. હું એક જ છું, મારો છોકરો એક જ છે, ત્રણ કટકા ભલે ને પડ્યા, જરૂર પડશે તેથી કરશું, ન જરૂર પડે તો ઉલટાનું સારું, જેથી વેચવું હોય તેથી, કારણ કે ટાઇટલ ગોબરું થશે તમારું. એકત્રીકરણ કરશું એટલે ઓલા તારા મારા હૈયારાનો કાલ કિસ્સો કીધો હતો ને, જેટલા કાલ હતા મારી યારે અહીંયા હાજે કેટલા જણા રાત્રે હતા એને સાંભળેલું, તારા મારા હૈયારા કાં ઓલા મેજિસ્ટ્રેટનો નહોતો કીધો, બરોબર? ઈ માયલો કિસ્સો અહીં થશે કે એક હાથ નંબર વાળા એની નોંધ લઈને આવશે, બીજા હાથ નંબર વાળાની નોંધ આવશે, એમાં વળી નવી જૂની નાખી આવી છે તો એ નોંધ લઈને આવશે, અને બધી નોંધનો ખીચડો થાય ને પછી ટાઇટલ હરખું મળવું અઘરું થઈ જશે, કારણ કે બધી નોંધો આવી, અમે તો મેળવી લેવું.